ચલો ભાઈ, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારા ભવિષ્યના કોન્સ્ટેબલ, PSI અને સીસી મિત્રો. અને ક્યાંક મળો તો યાદ કરજો. હવે જુઓ, આજે આપણે જોવાના છે 24 December 2025ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. તમને બધાને ખ્યાલ છે, ડે ટુ ડે કરંટ અફેર્સની અંદર ક્વેશ્ચન અને એને લગતા તાજેતરના જે current affairs છે એની ચર્ચા આપણે વારંવાર કરીએ છીએ. ઓકે, એ જ રીતે કેટલાક ફેક્ટ ડેટા પણ હું તમને કહું છું કે જે તમારે યાદ રાખવાના છે. શરૂઆત કરીએ મોટિવેશન કોટો સાથે. અગર આપ હાર નહીં માનતે હૈ તો યહી આપકી જીદ આપકો એક દિન સફલ બના કે રહેગી. અને હાર આ તો ખાલી કહેવાની વાતો છે, મથવાનું કોને? તમારે. તો ધ્યાન રાખો, આખા લેક્ચરની અંદર આજ તો કે બધા ક્વેશ્ચનો તૈયાર કરી દઉં. ડિસેમ્બર 2025માં નાસાના 15માં વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? બોલો ભાઈ. યસ, જેરેડ આઇઝેકમેન. આઇઝેકમેન અને નાસા તમને બધાને ખ્યાલ છે ને? આપણે જે રીતે ભારતની અંદર ઈસરો છે એ રીતે અમેરિકાની કઈ છે ભાઈ? નાસા. તો જોઈ લઈએ કે ભાઈ, અમેરિકાના અરબપતિ અને ઉદ્યોગ સાહસિક અને ખાનગી અવકાશયાત્રી છે જેરેડ આઇઝેકમેનને નાસાના 15માં વડા બનાવવામાં આવ્યા છે. નાસાનું ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો, National Aeronautics and Space Administration. અને કોક જગ્યાએ એડમિનિસ્ટ્રેટિવ હોય, એડમિનિસ્ટ્રેશન હોય, તો આ બધા તમારે આમાંથી જ પકડવાનું છે. તો આ પ્રશ્ન પૂછાઈ ગયો કે નાસા છે, નાસા, નાસા એના બીજા એનો મતલબ શું છે? આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયો છે. તો શું યાદ રાખવાનું ભાઈ? એડમિનિસ્ટ્રેશન. અને નેક્સ્ટ જુઓ, નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશનની અંદર અમેરિકાની એક અવકાશ એજન્સી છે. એની રચના ક્યારે કરવામાં આવી છે ભાઈ? 29 જુલાઈ 1958. વડું મથક ક્યાં આવેલું છે ભાઈ નાસાનું? Washington DC. અને એનું સૂત્ર છે બેનિફિટ ફોર ઓલ. ઓકે, તમને બધાને ખ્યાલ હોય ને તો એક અવકાશ છોડ્યું હતું ભારત અને અમેરિકાએ ભેગા થઈને, કયું? નિસાર. એને તમારે યાદ રાખવાનું. અને ભારત અને અમેરિકાનું. જો, ભારત અને કયા દેશ વચ્ચે દ્વિપક્ષીય હવાઈ કવાયત એવિયાઇન્દ્ર 2025? ઓકે, તો કયું આવશે ભાઈ? રશિયા. કયો દેશ? રશિયા. તો ધ્યાન રાખજો, નામ શું છે ભાઈ? એવિયાઇન્દ્ર 2025, ભારત અને રશિયા. તો જુઓ, મહત્વના મુદ્દા જોઈ લઈએ. દ્વિપક્ષીય હવાઈ કવાયત છે એવિયન્દ્રા 2025. સંબંધિત દેશો કયા છે? ભારત અને રશિયા. એમનો ઉદ્દેશ્ય શું છે? તો કે ભારતીય વાયુસેના અને રશિયન ફેડરેશનના એરોસ્પેસ જે ફોર્સ છે એની વચ્ચે પરસ્પર સહયોગ, સમજણ અને હવાઈ સંકલન વધારવાનું છે. આની અંદર આ બધા જે વિમાનો છે ને એ તમે યાદ નહીં રાખો તો ચાલશે કે ભાઈ ભારતના જે MKI છે, SU-30, Tejas છે, IL-74, આ બધા એને ભાગ લીધો છે. આપણા માટે ઇમ્પોર્ટન્ટ શું છે, કયું છે? તો કે એવિયાઇન્દ્ર 2025 કયા બે દેશ વચ્ચે છે? ભારત અને રશિયા. અને પ્રશ્ન એવો હોય કે રશિયા અને ભારત વચ્ચેનું કયું યુદ્ધાભ્યાસ છે? તો એવિયાઇન્દ્ર 2025. જુઓ, નરેન્દ્ર મોદીએ WHO ના બીજું જે વૈશ્વિક પરંપરાગત જે દવા સમિટ છે, ઓકે, એનું ડિજિટલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. અને એનું ડિજિટલ પ્લેટફોર્મનું નામ શું છે? National Digital Health Mission. Okay, તો આ પણ આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. નેક્સ્ટ જુઓ ભાઈ, એની અંદર મહત્વના મુદ્દા કે નવી દિલ્હીના જે ભારત મંડપમ ખાતે આયોજિત બીજા નંબરનું છે, okay, WHO Global Traditional Medicine Summit અને મેડિસિન સમિટ એટલે કે દવાની જે સમિટ છે એની અંદર નરેન્દ્ર મોદીએ ત્રણ મહત્વપૂર્ણ ડિજિટલ પ્લેટફોર્મ લોન્ચ કર્યા છે. એની અંદર પહેલું એવું છે my Ayush integrated service portal, બીજા નંબરનું છે આયુષ માર્ક અને ત્રીજા નંબરનું જે છે, ઓકે, પરંપરાગત દવા પર વૈશ્વિક પુસ્તકાલય. તો આ કોન્ફરન્સ હતી એની થીમ શું છે, એનો કે વિષય શું છે? તો સંતુલન પુનઃસ્થાપિત કરવું અને આરોગ્યની સુખાકારીનું વિજ્ઞાપન અને વ્યવહાર માટેનું આ વિષય ઉપર થીમ છે. ઓકે, તો દરેક વિદ્યાર્થી આ પોઈન્ટ યાદ રાખવાનો છે. નેક્સ્ટ જુઓ, રાષ્ટ્રીય ગણિત દિવસ 22 ડિસેમ્બર. અને રાષ્ટ્રીય ગણિત દિવસ ધ્યાન રાખજો ભાઈ, 22 ડિસેમ્બરે સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવે છે. ખાલી એટલું યાદ રાખજો, કોની યાદની અંદર? તો ગણિત શાસ્ત્રીની અંદર છે શ્રીનિવાસ રામાનુજનની યાદની અંદર આ ઉજવાય છે. ડિસેમ્બરના મહત્વપૂર્ણ દિવસો હું વારંવાર રિપીટ કરાવું છું, વન્સ અગેન ફરીથી એકવાર રિપીટ કરી લઈએ. ઓકે, 1 ડિસેમ્બર કયું છે? વિશ્વ એડ્સ દિવસ, બીએસએફ નો સ્થાપના દિવસ અને નાગાલેન્ડ રાજ્યનો સ્થાપના દિવસ. 9 ડિસેમ્બર કયું છે ભાઈ? આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ એટલે કે ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે. 10 ડિસેમ્બર માનવ અધિકાર દિવસ અને આંતરરાષ્ટ્રીય પ્રાણી અધિકાર દિવસ. 14 ડિસેમ્બર રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. જો રોજે રોજ એક દિવસ આવે જ છે, છતાંય મેં એના અંદરથી ફાઇન્ડ કરીને 5 કે 6 લાવ્યા છે, એને તમારે યાદ રાખવાના. ઓકે, 16 ડિસેમ્બર કયું ભાઈ? વિજય દિવસ. અને 19 ડિસેમ્બર ગોવા મુક્તિ દિવસ. અને 21 ડિસેમ્બર કયું છે ભાઈ? વિશ્વ ધ્યાન દિવસ. ઓકે, તમને પ્રશ્ન પૂછે ગુજરાતના અમદાવાદની અંદર 20,000 લોકોએ એક સાથે ધ્યાન ધરી અને એક રેકોર્ડ બનાવ્યો છે, ક્યાં આગળ ભાઈ? આપણા ગુજરાતના અમદાવાદ ખાતે. નેક્સ્ટ જુઓ, તાજેતરમાં નાણામંત્રી સીતારમણે કયા રાજ્યની શાળાઓમાં એઆઈ લેબ શરૂ કરી છે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની લેબ શરૂ કરી છે, તો કયું ભાઈ? કર્ણાટક. ઓકે, આંધ્રપ્રદેશના કર્ણાટક ખાતે નિર્મલા સીતારમણે કર્ણાટકની શાળાઓની અંદર એઆઈ સ્ટેમ અને રોબોટિક્સ પ્રયોગશાળાઓ લોન્ચ કરી છે. ઓકે, જો વાત કર્ણાટકની છે ને, તો કર્ણાટકના ઇમ્પોર્ટન્ટ current affairs આપણે જોઈ લઈએ. કર્ણાટકે ગ્રામીણ મિલકતના ડિજિટલાઇઝેશન માટે ઈ સ્વાથુ જે 2.0 લોન્ચ કર્યું છે. કયું કે આપણે ગ્રામ પંચાયત હોય ને, ગ્રામ પંચાયત એની અંદર આકારણી હોય. ઓકે, જે રહેતા હશે ને ગામની અંદર, ગ્રામ ક્ષેત્રની અંદર, ખેતરમાં નહીં, ગામડાની અંદર, ઓકે, એમના માટે એક આકારણી હશે અને આકારણીનું ડિજિટલાઇઝેશન કર્યું છે. તો કર્ણાટક રાજ્યએ આ ગ્રામીણ મિલકતને ડિજિટલાઇઝેશન માટે લોન્ચ કર્યું છે. નામ શું છે ભાઈ? ઈ સ્વાથુ. ઓકે, નેક્સ્ટ, વિશ્વના શ્રેષ્ઠ શહેરોના સૂચકાંકની અંદર 2026માં ભારતીય શહેર કયું છે ભાઈ? બેંગલુરુ. ઓકે, કર્ણાટકનું બેંગલુરુ. નેક્સ્ટ, કર્ણાટકના રાજ્યોત્સવ એવોર્ડ માટે રવિન્દ્ર કોરીસેટ્ટરની પસંદગી કરવામાં આવી છે. અને સરકારી અને ખાનગી ક્ષેત્રમાં માસિક સ્ત્રાવ માટેની રજા નીતિ, ઓકે, આ મહિલાઓ માટેની જે રજા નીતિ છે એ ભારતનું પ્રથમ રાજ્ય કયું છે ભાઈ? કર્ણાટક રાજ્ય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. બેંગલુરુની અંદર બેનરઘટ્ટા બાયોલોજીકલ જે પાર્ક છે, ઓકે, એની અંદર ભારતનું પ્રથમ સંપૂર્ણપણે સૌર ઉર્જાથી ચાલતું પ્રાણી સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે. કયું ભાઈ પ્રાણી સંગ્રહાલય છે? બેનરઘટ્ટા બાયોલોજીકલ પાર્ક. પ્રશ્ન પૂછી શકે છે ક્યાં આવેલું છે? ઓકે, તો બેંગલુરુ. અને એક વાંદરાની પ્રજાતિ જે છે દક્ષિણ આફ્રિકાથી લાવી છે, એ પણ ભારતના કયા પાર્કમાં છોડવામાં આવી છે? તો ખાસ ધ્યાન રાખજો, કયું ભાઈ? બેનરઘટ્ટા બાયોલોજીકલ પાર્ક. સાઉથ આફ્રિકાથી જે પ્રજાતિ લાવી છે વાનરની પ્રજાતિ, એને પણ અહીંયા જ છોડવામાં આવી છે. નેક્સ્ટ, તાજેતરની અંદર આઈઆઈએફએલ ફાઇનાન્સના ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે ભાઈ? બીપી કાનુનગો. અને બીપી કાનુનગોની નિમણૂક કરવામાં આવી છે. ભારતના નાણાકીય ક્ષેત્રની અંદર એક મહત્વપૂર્ણ નેતૃત્વના વિકાસની અંદર આઈઆઈએફએલ જે ફાઇનાન્સ બેંક છે એના નવા એમડી બન્યા છે બીપી કાનુનગો. જો તો વાત છે ને નિમણૂકની છે, તો કેટલીક અગત્યની નિમણૂક આપણે ચર્ચા કરી લઈએ. જે એનસીઈઆર જે છે એના સુરેશ ગોયલને તેના ડિરેક્ટર જનરલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. શૈલેષ ચંદ્રાજી ઇન્ટરનેશનલ ઓટોમોબાઈલના મેન્યુફેક્ચર, ઓકે, આખું આંતરરાષ્ટ્રીય જે ઓટોમોબાઈલનું મેન્યુફેક્ચર છે એના એસોસિએશનના પ્રમુખ કોને બનાવવામાં આવે છે ભાઈ? શૈલેષ ચંદ્રા, આખા વિશ્વનું જે ઓટોમોબાઈલ છે એના. કોકો કોલાની આગામી સીઈઓ તરીકે હેનરિક બ્રાઉનની નિમણૂક કરી છે. ઓકે, તમને પ્રશ્ન પૂછે કે કોકો કોલાના નવા કોણ બનશે સીઈઓ? તો હેનરિક બ્રાઉન. અજય કુમાર શુક્લાને પીએનબી હાઉસિંગ ફાઇનાન્સના નવા એમડી બનાવવામાં આવ્યા છે.
મેટા ઇન્ડિયાના અમન જૈનને જાહેર નીતિના નવા વડા બનાવવામાં આવ્યા છે. અને last Time magazine most IMP question કે ટાઈમ મેગેઝિને નીલ મોહનને 2025ના નવા સીઈઓ તરીકે જાહેર કર્યા છે. Okay, CEO, Chief Executive Officer of the Year કોને બનાવવામાં આવ્યા છે ભાઈ? તો નીલ મોહન. કોણ છે? Time magazine. ચાલો નેક્સ્ટ, તાજેતરમાં 4000 રન બનાવનારી પ્રથમ ભારતીય મહિલા કોણ બની છે ભાઈ? સ્મૃતિ મંધાના. મેં હમણાં કરંટ અફેર્સની અંદર એક પ્રશ્ન સમજાવ્યો હતો કે ODI player of the year, okay, આખા વર્ષની વન ડે ક્રિકેટની અંદર પ્લેયર ઓફ the year તરીકે કઈ મહિલા છે? તો સ્મૃતિ મંધાના. એ પણ યાદ રાખજો. ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ઉપ કેપ્ટન સ્મૃતિ મંધાનાએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં વાપસી કરીને ઇતિહાસ રચ્યો છે. અને 2025માં મંધાનાએ વિશાખાપટ્ટનમમાં શ્રીલંકા સામેની પ્રથમ મહિલા ટી20માં આંતરરાષ્ટ્રીય મેચની અંદર આ રેકોર્ડ બનાવ્યો છે. નેક્સ્ટ, ઓકે, તાજેતરમાં Transformation Leader of the Year તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે ભાઈ? કોણ હોય? આ એવોર્ડ કોને મળ્યો છે ભાઈ? જય શાહ. તાજેતરમાં Transformation Leader of the Year એટલે કે બીસીસીઆઈની ટ્રાન્સપરન્સી માટે, ઓકે, ભારતીય ક્રિકેટ બોર્ડ છે ને બીસીસીઆઈ, એની ટ્રાન્સપરન્સી, ભાઈ બીસીસીઆઈના વડા કોણ છે? જય શાહ. અને એને આંતરરાષ્ટ્રીય જે ટ્રાન્સફોર્મ નીતિ અપનાવી છે એના આધારે એને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. અને આઈસીસી ના છે, ઓકે, સોરી, ઇન્ટરનેશનલ ક્રિકેટ આઈસીસીના વડા. અને તો જય શાહને ભારતીય ક્રિકેટ ટીમના વ્યાપક અને દૂરગામી યોગદાન બદલ NDTV India of the Year 2025ના સમારોહની અંદર Transformation Leader of the Year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. 2019થી કરીને 2024 સુધી તેઓ બીસીસીઆઈના સચિવ તરીકે અમલમાં હતા અને મહત્વપૂર્ણ જે નીતિઓ હતી એના આધારે આને એવોર્ડ આપવામાં આવ્યો છે. નેક્સ્ટ જુઓ, વાત છે ને એવોર્ડની છે, તો તાજેતરના કેટલાક એવોર્ડ જોઈ લઈએ. ઓકે, પીએમ મોદીને ઇથોપિયાનું સર્વોચ્ચ સન્માન The Great Honour of the Nishan of Ethiopia આપવામાં આવ્યું છે. સીઆરપીના અધિકારી છે દિનેશ ખટ્ટકને ગૃહમંત્રી કાર્યક્ષમતાનો ચંદ્રક મળ્યો છે. નેના કાલુએ 2025માં ટર્નર પ્રાઇઝ મેળવ્યું છે. પ્રશ્ન પૂછી શકાય છે, ટર્નર પ્રાઇઝ કોને મળ્યું છે? તો નેના કાલુ. પ્રતીક માધવને, અમે તમને આગળ વાત કરી હતી, પ્રતીક માધવને વિકલાંગતાના સશક્તિકરણની નવીનતા માટે રાષ્ટ્રીય વ્યક્તિગત શ્રેષ્ઠતા પુરસ્કાર કોને આપવામાં આવે છે? પ્રતીક માધવ. આલિયા ભટ્ટને ગોલ્ડન ગ્લોવ્સ હેરોઇઝમનો એવોર્ડ મળ્યો છે. અને લાસ્ટ, સુપ્રિયા સાહુને સંયુક્ત રાષ્ટ્રનો સર્વોચ્ચ પર્યાવરણીય એવોર્ડ મળ્યો છે. ઓકે, યુએનનો સર્વોચ્ચ પર્યાવરણીય એવોર્ડ કોને મળ્યો છે? તો સુપ્રિયા સાહુ. આટલું બધું રિવિઝન કરાવતા હોઈએ ને અને પરીક્ષામાં જો એનો પ્રશ્ન પૂછે ને તો એ ખોટો ન પડવો જોઈએ. અને ખોટો પડે છે ને એનો મતલબ એવો છે કે તમે ક્લાસમાં કંઈ ધ્યાન રાખ્યું નથી. અને નેક્સ્ટ, કારણ કે રોજે રોજ રિપીટેશન જ થાય છે.
કેન્દ્ર સરકારના જણાવ્યા મુજબ ખાણ કામને કયા ક્ષેત્રમાં મંજૂરી આપવામાં આવશે? આજે અરવલ્લીની જે અત્યારે ચર્ચાઓ ચાલી છે ને જોરશોરથી કે ભાઈ 100 મીટરની જે પહાડી છે એને અરવલ્લીની ગણવામાં આવશે નહીં, તો એક નવા કેન્દ્ર સરકારે હમણાં જાહેરાત કરીને બહાર પાડ્યું કે ભાઈ જે અરવલ્લીનું ખાણકામ છે ને એની અંદર કેટલા ટકા મંજૂરી આપવામાં આવી છે? તો 0.19%ને જ મંજૂરી આપવામાં આવી છે. આખી અરવલ્લીની પહાડી છે એમાંથી 0.19% છે એણે જ ખનનની અંદર મંજૂરી આપવામાં આવી છે. આ ધ્યાન રાખજો. નેક્સ્ટ, જહાજો અને બંદરની સુવિધાઓને સુરક્ષિત અને નિયમન કરવા માટે ભારત સરકારે કઈ સંસ્થાની સ્થાપના કરશે ભાઈ? જહાજ અને બંદરની સુવિધાઓને સુરક્ષિત કરવા માટે તો ખાસ ધ્યાન રાખજો, બ્યુરો ઓફ પોર્ટ સિક્યોરિટીઝ અને બ્યુરો ઓફ પોર્ટ સિક્યુરિટીઝ, તો આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. નેક્સ્ટ, હેનાન ટાપુ કયા દેશનો ભાગ છે? આ પ્રશ્ન પૂછી શકાય, હેનાન ટાપુ કયા દેશનો ભાગ છે? ચીન. ઓકે, આ એટલા માટે ચર્ચામાં છે કે ચીને એવું કરી લીધું છે કે આ હેનાન ટાપુ ઉપર કોઈ પણ દેશ વેપાર કરે છે તો એને ટોટલી ટેક્સ ફ્રી રહેશે. ઓકે, ચીને એવું કીધું કે જે ચીનની દક્ષિણ ચીનની અંદર એક ટાપુ આવેલો છે જેનું નામ છે હેનાન ટાપુ. આ ટાપુ ઉપર કોઈ પણ દેશ જો ત્યાંથી વેપાર કરે છે એનો મતલબ એના જોડેથી ચીન કોઈ પણ પ્રકારનો ટેક્સ લેશે નહીં, પણ આ ટાપુ ઉપર જે પણ વેપાર કરે છે એનું સેલ ચીનમાં નહીં કરવાનું, અધર કન્ટ્રીમાં કરવાનું, એટલે કે એક્સપોર્ટ માટે એનો ઉપયોગ કરવાનો છે. તો પ્રશ્ન પૂછી શકાય છે, હેનાન ટાપુ કયા દેશનો એક ભાગ છે ભાઈ? ચીન. નેક્સ્ટ, પીએમ યોગ પુરસ્કાર 2025માં કુલ કેટલા પુરસ્કારો આપવામાં આવે છે? તો કુલ કેટલા પુરસ્કારો આપવામાં આવે છે ભાઈ? 9. અને તો સૌથી ઇમ્પોર્ટન્ટ આઈએમપી ક્વેશ્ચનની ચર્ચા કરી છે. લગભગ હું માનું ને તો 15 મિનિટનું આપણું આ સેશન હોય છે, પણ એ તમારા પરીક્ષાના દ્રષ્ટિથી બહુ અગત્યનું ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ચલો બંધ કરી લો રાહુલ.